ગુજરાતમાં ats અને એનસીબીએ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. રાજસ્થાન અને ગુજરાતમાં મોટી કાર્યવાહી કરીને drugs બનાવતી ત્રણ ફેક્ટરી ઝડપી લીધી છે. ત્યારે ગુજરાતમાં drugs પકડાવાનો સિલસિલો યથાવત છે. આ અંગે કોંગ્રેસના નેતા મનીષ દોશીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે ગુજરાત કેમ ડ્રગ્સનો ગેટવે બની રહ્યો છે? ગુજરાતમાં અનેક ફેક્ટરીઓમાં કરોડો રૂપિયાના ડ્રગ્સના વેપલા ચાલી રહ્યા છે. વધુમાં તેમણે પૂછ્યું કે યુવાનોને બેરોજગાર તો બનાવી દીધા, પણ શા માટે યુવાનોને નશાની આડમાં ધકેલી રહ્યા છો?
ગાંધી સરદારના ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી જે રીતે ડ્રગ્સનો વેપલો દરિયાઈ કાંઠે અબજો રૂપિયાનું drugs ગુજરાતના માર્ગે ઠલવાય અને જેટલું પકડાય એના કરતાં અનેક ગણું ગુજરાતમાં અને દેશમાં અલગ અલગ રસ્તે પહોંચે અને એના કારણે યુવાધન બરબાદ થયેલું છે. ભાજપાના શાસકોએ એવી વાત કરી કે અમે પકડવાનું શરૂ કર્યું, પણ જે રીતે અબજો રૂપિયાનું drugs આવે છે તો ગુજરાત કેમ એ ગેટવે બની રહ્યો છે drugs માટેનો? જે રીતે drugs વિદેશથી આવે, અન્ય દેશોમાંથી આવે દરિયા માર્ગે, આ તો એનાથી વધુ આગળ એક સ્ટેપ થયું છે. ગુજરાતની અંદર અનેક ફેક્ટરીઓની અંદર આવા પ્રકારનું ગેરકાયદેસર drugs જે પ્રતિબંધિત છે અને દેશના યુવાધનોને બરબાદ કરે, ગુજરાતના યુવાધનને બરબાદ કરે તેવા કરોડો રૂપિયાના ડ્રગ્સના વેપલા બે રોકટોક ચાલી રહ્યા છે. નશાબંધીના કાયદો કાગળ ઉપર છે. ગામથી લઈને gandhinagar શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના ફાઇબર ઓપ્ટિકના કારણે ગુજરાતમાં દારૂની કરોડો રૂપિયાનો દારૂ રોજ ઠલવાય છે.